અમરેલી જિલ્લાના વડિયા તાલુકાના અરજણસુખ ગામે આજે એક અરેરાટી ભરી અને ક્રૂર ઘટના સામે આવી છે, જેમાં એક વૃદ્ધ વ્યક્તિ પર કુહાડી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો અને તેમના બંને પગ કાપીને શરીરથી અલગ કરી દેવામાં આવ્યા હતા. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને અમરેલી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ગંભીર સવાલો ઊભા થયા છે. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા દિનેશકાય સોલંકી, ઉંમર વર્ષ સાઠ, ને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમની સ્થિતિ અત્યંત ગંભીર જણાવાઈ રહી છે. હુમલામાં શરીરથી અલગ થયેલા તેમના બંને પગને કોથળામાં લઈને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિત પોલીસ કાફલો તાત્કાલિક હોસ્પિટલ પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. ઇજાગ્રસ્તના કુટુંબીજનો દ્વારા જ હુમલો કરાયો હોવાની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. જો કે આ બનાવનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે અને પોલીસ તપાસ બાદ જ સમગ્ર હકીકત સામે આવશે.